જય સ્વામિનારાયણ, જય કષ્ટભંજન દેવ. આજે શ્રાવણ મહિનાનો ત્રીજો શનિવાર. હનુમાનજી મહારાજને શ્રાવણ મહિનાના અલગ અલગ શનિવારે દિવ્ય અને સુંદર અન્નકૂટ દાદાને ભોગમાં ધરાવવામાં આવતા હોય છે. પહેલો અન્નકૂટ દાદાનો સુંદર મજાનો ફ્રૂટનો હતો, ડ્રાય ફ્રૂટનો ગયો અને આજે દરેક નાના બાળકથી માંડીને વડીલોને મનપસંદ એવી ચોકલેટનો અન્નકૂટ દાદાને ધરાવવામાં આવ્યો છે. આજે હનુમાનજી મહારાજના પરમ ભક્ત રાજેશભાઈ બાહેતી, એમણે સુંદર મજાની ચોકલેટની ફેક્ટરી છે, ત્યાં પવિત્ર થઈને ચોકસાઈપૂર્વક આ ચોકલેટો બનાવી તેમજ વિદેશની અંદર હોંગકોંગ, કેનેડા, લંડન અને અમેરિકા જેવા દેશોમાંથી ચોકલેટો અહીંયા દાદાના ભક્તોએ મોકલાવી છે અને એ દાદાને સમક્ષ અન્નકૂટના રૂપમાં ધરાવવામાં આવી છે. આ આજના દર્શન કરીને હજારોને લાખો બાળકોથી માંડીને વડીલો સુધીના તમામ લોકો આનંદિત થઈ રહ્યા છે. અને
કેટલી ચોકલેટ અને કેટલા દેશો?
5500 કિલો જેટલી ચોકલેટ છે અને લગભગ 6થી 7 દેશની અંદરથી આ ચોકલેટો અહીંયા દાદાની પાસે પહોંચી છે.